છોટાઉદેપુર માં પંદર સોમી ઈદે મિલા દુનબીની આન બાન અને શાંતિ ઉજવણી છોટાઉદેપુર જિલ્લામાં જે ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પેગમ્બર સાહેબ સલ્લાહો અલી અહી વસલમના પંદરસોમાં માં જન્મદિવસ નિમિત્તે ઈદ મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી ઈદ મિલાદની ઉજવણીને પગલે તમામ મસ્જિદો દરગાહ તેમજ મોહલ્લાઓને રોશનીથી શણગારવામાં આવ્યા ઈદ મિલાદના ઉજવણી પર્વે છોટા નગરમાં ભવ્ય ધાર્મિક જુલુસમાં જિલ્લાની મસ્જિદોના ઇમામ સાહેબો મદરેસાના બાળકો અને મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા હઝરત મોહમ્મદ પૈગમ્બર સાહેબના જન્મદિનની જિલ્લાના મુસ્લિમ બિરાદરો એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી ઈદે મિલાદની ઉજવણીમાં જિલ્લામાં બવી જુલુસ મુખ્ય માર્ગો પર નીકળ્યા હતા ઇદે મિલાદ ઊજવણીના ભાગ રૂપે છોટાદુપુરમાં વિવિધ મુસ્લિમ વિસ્તારોમાં રંગબેરંગી લાઇટોની તોરણોની ચમકથી જળવાળી ઉઠ્યા હતા ઇસ્લામ ધીમના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિને ઈદે મિલાદ ઉદ્દ નબી સમગ્ર દેશની સાથે જિલ્લાના તમામ વિસ્તારોમાં આન બાન અને શાંતિ ખૂબ જ શાંતિપૂર્વક ઉજવણી કરાઈ હતી છોટાદુપુર જિલ્લાના મસ્જિદ મોહલ્લા કસ્બા નજરબાગ સિંધી ટાઉન નુરાની મહલ્લા દરગાહ ચોક નટવરપુરા મોલ્લા વણજારા મોલ્લા અજમેરી મોલ્લા અને મકરાણી મોલ્લા સહિતના તમામ વિસ્તારો જુલુસમાં પડાવવાતી નાતે તે પાકના નાદથી ગુંજી ઉઠ્યા હતા વહેલી સવારથી જિલ્લાની મસ્જિદોમાં મોલાના સાહેબો દ્વારા તકરેર કિરાત નાથ શરીફ અને સલામ પડી દેશની શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે દુવાઓ કરવામાં આવી હતી ત્યારબાદ સવારે સાડા વાગે મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત મહંમદ પેગમ્બર સાહેબના જન્મદિન નિમિત્તે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યો હતો જેમાં વાહન રેલી તેમજ પગપાળા ચાલતા તમામ મુસલમાન સમાજના બિરાદરો જોડાયા હતા જુલુસમાં આવતા બાળકોને શરબત બિસ્કીટ ચોકલેટ વગેરે વેચવામાં આવ્યા હતા તો આમ હઝરત મોહમ્મદ પેગમ્બર સાહેબે આપેલા નવગુણો જીવનમાં ઉતારી અને બતાવેલા શાંતિ અમન ભાઈચારાના બતાવેલા રસ્તા પર ચાલી દે મિલાદની ઉજવણી કરવામાં આવી હતી જુલુસના સમાપન બાદ મસ્જિદોમાં મોહમ્મદ પૈગંબર સાહેબના મુયે મુબારક એટલે કે વાળ મુબારકની જિયારતનો કાર્યક્રમ યોજાય તો સાથે જ મસ્જિદોના પ્રાંગણમાં અને દરગાહ શરીફમાં તમામ લોકોને ખીર ખવડાવવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિન નિમિત્તે ઈદે મિલાદ નો પર્વ આખા વિશ્વમાં યાદમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઈદે મિલાદુ નબીની ભવ્ય જુલુસ કાઢવામાં આવે છે અને મોટી સંખ્યામાં તેઓ જોડાઈને એકબીજાને મોહમ્મદ પેગમ્બર સાહેબના જન્મદિનની શુભેચ્છા પાઠવે છે ઇમરાન બિરઝા છોટા ઉદયપુર

बहुत जम गए ना के साथ रिश्ता बना तो बापू खेत के लाया खेत के लाया को है पंडित की माँ साइड में उधर चला गया उधर बोलता है अच्छा देश है अच्छे देश है तो बापू का दिशा मन चलाया हमारा माँ मन ना कि જાણે તેલા અજવાજ બોલતા છે જાણે તે इसको अभी तू फिर फिर आए फिर फिરાવે બટર જા અરે તું સી